ભાથી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ બીકેટીએસના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રપાલસિંહ ખાંટ એડવોકેટ દ્વારા ગરીબ વિધવા મહિલાને ન્યાય માટે આપી પ્રતિક્રિયા. જો ગરીબ પરિવારને ન્યાય નહીં મળે તો મહીસાગર જિલ્લાની કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી આંદોલન કરીશું. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના લવાણા ગામની ઠાકોર સમાજની વિધવા મહિલાએ મહીસાગર કલેક્ટર કચેરીમાં ભૂમાફિયાએ બોગસ દસ્તાવેજ ઊભા કરી જમીન પચાવી પડવાની લેખિત ફરિયાદ કરી હતી, પરંતુ ન્યાય ક્યારે મળશે? જિલ્લાને લગતું તંત્ર દહીં અને દૂધમાં છે કે શું? રિપોર્ટર વાલંબારિયા, અરવલ્લી, માલપુર.
હું છું એડવોકેટ ચંદ્રપાલ સિંહ ખાંટ. અત્યારે હું અ, મહીસાગર જિલ્લાના અ, લવાણા ગામ ખાતે અ, જે રોડની બાજુમાં આવેલી જે જ- જમીન છે, મોજે લવાણા, તાલુકા ખાનપુરના survey number survey block number ચારસો ત્રણ, જૂના સર્વે નંબર એકસો છેતાલીસવાળી જમીન, જે જમીન અ, આવા આ ગામના રહીશ અને આ જે જમીનના મૂળ માલિક છે, મૂળ અ, કબજેદાર છે, હાલ પણ એમનો જમીન ઉપર કબજો છે, પરંતુ આ જમીન અ, ના ખોટા દસ્તાવેજો, બનાવટી દસ્તાવેજો બનાવીને આ આ જમીન એમની પાસેથી પડાવી લેવાનો જબરજસ્ત કાવતરું અ, ભૂમાફિયાઓએ કર્યું છે. અને આ બેન છે એ વિધવા છે. એમના ઘરવાળા, તમારા ઘરવાળા ક્યારે ઓફ થઈ ગયા?
બે હજાર તેરમાં સાહેબ.
વર્ષ બે હજાર તેરમાં એમના ઘરવાળાનું અ, અમોત થયેલું છે અને અ, એમના ઘ- ઘરવાળાના મૃત્યુ બાદ આ જે ભૂમાફિયાઓ અ, સક્રિય થઈ અને આ રોડ ટચ જમીન છે એ જમીન પડાવી લેવા માટે ખોટા દસ્તાવેજો, બનાવટી દસ્તાવેજો બનાવી અને આ વિધવા બેનને જમ- બેનની જમીન એમના નામે ડ- કરી લીધી છે. અને અત્યારે આ જે પરિવાર છે એ રોડ પર અ, આવી જાય એ પ્રકારની પરિસ્થિતિ અ, બ- બનવા પામી છે. તો અ, મારી અ, સરકારી તંત્રને, અહીંના કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી છે, તમે આવા ભૂમાફિયાઓને છાવરવાનું બંધ કરો. અમે તમને અ, ત- તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ લુણાવાડા કલેક્ટર શ્રી, નાયબ કલેક્ટર શ્રીને આ બાબતે અ, અ, લેખિત રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે, પરંતુ આજ દિન સુધી તમે અમારી ફરિયાદનો કોઈ પણ પ્રકારના પગલાં આ ભૂમાફિયાઓ વિરુદ્ધ લીધા નથી. તો મહેરબાની કરીને અમને અ, અમને રોડ પર ઉતરવા માટે મજબૂર ન કરતા. આ જે પીડિત પરિવારો છે એમને ચોક્કસથી ન્યાય અપાવવાનું કામ કરજો, નહીતર આ જે પીડિત પરિવારો છે એમને સાથે રાખી અને કલેક્ટર શ્રી, નાયબ કલેક્ટર અ, શ્રી સમક્ષ અમારે અ, દેખાવો ધરણા કરવાની જરૂર પડશે તો અમે દેખાવો ધરણા કરીશું. આખા જિલ્લામાં ન્યાયયાત્રા કાઢવાનો જો જરૂર પડશે, આખા જિલ્લામાં ન્યાયયાત્રા કાઢવા કા- કાઢીશું. પરંતુ આ જે ગ- જે ગરીબ પીડિત પરિવાર છે, જે અ, વિધવા મહિલા છે, એ વિધવા મહિલાને અમે ન્યાય અપાઈને રહીશું. તમે વિચાર કરો, જે વિધવા, જે બેન વિધવા બની ગયા છે, એમનો અ, પરિવાર છિન્નભિન્ન થઈ ગયો છે એમના ઘરવાળાના મૃત્યુ બાદ.
તો ત્યારબાદ એના બીજા વર્ષે જ આ જે ભૂમાફિયાઓ છે એ ભૂમાફિયાઓ સક્રિય થાય છે અને બીજા જ વર્ષે આ જમીનનો દસ્તાવેજ એમની જાણ બહાર, એમને એક પણ રૂપિયો મળ્યો નથી, એમની ક્યાંય સંમતિ નથી, તેમ છતાં આ એમની જમીનો પડાઈ લેવાનું એમણે કાવતરું કર્યું છે. આપ જોઈ શકો છો કે એમની જમીનની બાજુ બાજુમાં જ આ મોટી આરસીસીની દિવાલ મારી દીધી છે. એ ભૂમાફિયાઓએ આરસીસીની દિવાલ મારી દીધી છે અને આ બેનને ડરાવવાનો, ધમકાવવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. એમના ઘરવાળા, એમના સગા સંબંધીઓને પણ જે લોભ લાલચથી એમની વિરુદ્ધ પડે પડી શકે અને વિરુદ્ધમાં પણ પાડવાની કોશિશ કરી છે અને બેનને એટલા બધા ત્રાસ આપવાની એમણે કર્યું છે. આમની જગ્યાએ બીજા કોઈ પણ બેન હોય તો બિચારા એમના પરિવાર સાથે આત્મહત્યાઓ કરે એ પ્રકારના એમને હેરાન પરેશાન કર્યા છે. પરંતુ આ મહીસાગર જિલ્લાની સરકારી તંત્ર, કલેક્ટરશ્રી, નાયબ કલેક્ટરશ્રીને એમનું દુઃખ દર્દ દેખાતું નથી અને આ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. મહેરબાની કરીને તમે આવા વિધવા બહેનોને, આવા પીડિત પરિવારોને મદદ કરવાનું કામ કરજો. કેમ કે જે બેનના બાળકો જે જેમની ઉંમર નથી, હાલ સગીર અવસ્થામાં હતા, સગીર બાળકો, કાયદો તો એવું કહે છે કે સગીર બાળકો હોય, કોઈ પણ સગી સગીર પક્ષકાર હોય તો એની કોઈ પણ પ્રકારની સંમતિ વગર જે સગીર છે તો એની જમીન કોઈ પણ બીજાના નામે ટ્રાન્સફર ન થઈ શકે, એ જમીન બીજા કોઈ પણને વેચાણ ના થઈ શકે. તેમ છતાં તમે આ દસ્તાવેજો બનાવી દો છો. તમે આ જે ગરીબ પીડિત, ગરીબ જે વિધવા બેન છે, તમે એમને રોડ રસ્તા પર રજવાડવા માટે મજબૂત કર મજબૂર કરી દો છો. આ ખરેખર ગેરવ્યાજબી છે. અમે અહીંથી તમને ચેતવણી આપીએ છીએ, મહેરબાની કરીને અધિકારીઓ તમે સુધરી જજો, આવા પરિવારોને મદદ કરવાનું કામ કરો. કારણ કે સરકાર તમને દોઢ બે લાખ રૂપિયા પગાર આપે છે. દોઢ બે લાખ રૂપિયા તમને પગાર જમીનોની દલાલી કરવા માટે નથી આપતો, એ ચોક્કસથી તમે યાદ રાખજો. તમે દલાલો છો કે તમે ખરેખર આ પરિવારોને મદદ કરવા માટે તમે ખરેખર સરકારી અધિકાર અધિકારો અધિકારીઓ છો? તમે દલાલો છો કે નહીં? જમીન દલાલો સાથે તમે મિલીભગત કરો કરો છો કે નહીં એ અમારે સાબિત કરવું અમારે સાબિત ન કરવું પડે અને રોડ રસ્તા પર ઉતરવું ના પડે અને આ પરિવારોને તમે મદદ કરજો મહેરબાની કરીને, એવી અમે આ વિડીયોના માધ્યમથી આપને રજૂઆત કરીએ છીએ. કલેક્ટર શ્રી, અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી, એસપી સાહેબને નમ્ર વિનંતી કે આ જે લવાણા તાલુકા ખાનપુરનો સર્વે નંબર ચારસો ત્રણ, જૂના સર્વે નંબર એકસો છેતાલીસ વાળી જમીનનો જે ખોટી રીતના પચાઈ પાડવાનો જે મેટર છે અને તમે ચોક્કસથી આ વિડીયોના માધ્યમથી ધ્યાન પર લેજો અને આ પીડિત પરિવારને ચોક્કસથી મદદ કરજો એવી અમારી નમ્ર વિનંતી છે.